સરદાર સાહેબની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે આણંદમાં અમૂલ ડેરી પાસે જિલ્લા કક્ષાની યુનિટી માર્ચ પદયાત્રાનું સાધુ સંતો, મહેમાનો દ્વારા પ્રસ્થાન કરાવવામાં આવ્યું. આણંદના ધારાસભ્ય યોગેશ પટેલ, સાંસદ મિતેશ પટેલ સહિત જિલ્લા ભાજપ પ્રમુખ સંજય પટેલ, કલેક્ટર પ્રવીણ ચૌધરી, જિલ્લા પોલીસ અધિક્ષક ગૌરવ જસાણી, જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખ પટેલ સાથે રાજકીય આગેવાનો પણ જોડાયા હતા.
ભારતના લોખંડી પુરુષ, યુગ પુરુષ એવા સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબના એકસો પચાસમી જન્મજયંતિ જ્યારે પૂરા વિશ્વમાં ઉજવાઈ રહી છે, ત્યારે ગુજરાત એમાં પાછું કેમ પડે? એકસો બ્યાસી વિધાનસભાઓમાં ભારતના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના આહવાન ઉપર દરેક જગ્યાએ આવી પદયાત્રા નીકળી રહી છે. આવનારી પેઢી સરદાર સાહેબનો ભવ્ય વારસો જાણે અને જુએ એની હેતુસર દરેક એકસો બ્યાસી વિધાનસભામાં રોજ આ પદયાત્રાઓ નીકળે છે અને એનો સંદેશો નાના નાના જન જન સુધી આ પહોંચાડવાનો અમારો આ નમ્ર પ્રયાસ છે. ત્યારે સૌ પ્રજાજનો આજે આણંદ વિધાનસભામાં સૌ પ્રજાજનો આજે જ્યારે આ પદયાત્રામાં જોડાયા છે તેમને હું આવકારું છું અને અભિનંદન પાઠવું છું.
ચિરાગ સૈયદ, Divyang News, Anand.